મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠ. સ્વાગત છે આપણા નવા નવા vlogમાં. તો આપણે અટામણ ચાલુ કરી દીધો છે vlog સવાર સવારમાં. અને આપણે જે લાસ્ટ કટકી છે એમાં હાલે છે મિત્રો પાણી. જો આ વાંથી મૂક્યું તો અહીં આવી ગયું. જ્યાં અહીં થોડું થોડું આમ આડું જવા દઉં ને તો પછી આમાં ઢોરા ડબ્બા હોય તો કાંઈ નહીં, પી જાય બધું. એટલે આપણે લાસ્ટમાં ફાસ્ટ લાસ્ટ કટકીમાં પાણી હાલે છે ને આ બધે પી ગયું છે જે આપણે. અને મિત્રો તડકો નીહરે જે માંડવીનો નજારો આવે છે, ઓહ વાત મૂકી દે. પી ગઈ હોય ને એનો, ના પીધી હોય એમાં એવું કંઈ નથી આવતો નજારો, તો પી ગઈ હોય ને એમાં તડકો નીહરે ને ભાઈ નજારો આવે છે. ઓહ મિત્રો આ બધી કેવી પીરી માંડવી હતી, કેવી કારી થઈ ગઈ. જો આપણે આ કટકું ને કે ઓલો વડો ભાગ ને બધો પીરો દેખાતો હતો. પાણી નીહર્યું ને દવા આવી તે ભેગું રેડી કમ્પ્લેટ આવ. એટલે તડકો નીહરે ને એટલે એવી માંડવી મસ્તીની દેખાય છે. અને આપણે આ છેલ્લી કટકીમાં હાલે છે પાણી. મારે જવું છે અટાણે દવા લેવા, દવા લઈ આવું ને એટલે હું કહું આગળ પી ગયું ને એમાં વાહે લગી દવા છાંટતી જ આવી છે, એટલે કાંઈ ના રહીએ કંઈ, બરોબર. એવો બધો પ્લાન છે. જે આવી રીતના એ કોથરો મૂકી દેવાનો મિત્રો. એમાં આ લાઈન આવી ગઈ ને ફુવારાની ઠીકણી તો મજા, ઓહો ના ધોરિયા કરવા પડે નહીં કંઈ કંઈ કાંઈ જ નમરેતી એમ કહું તમને, એટલે ભારી મજા હે. જે આમને આ કેટલા એક બે ત્રણ ચાર પાંચ ને છ પાટલા આમને પૂગી ગયા જો આ એ ઓલ હેઠા સુધી. એટલે પાણી વારવાની જ ભારી મજા આવે છે, પાણી વારવામાં કંઈ કાંઈ વારું નથી. એટલે એવું બધું હાલે છે. આપણે છેલ્લી કટકી છે ને એ એટલી કઈ છે જ્યાં જે એટલી છે એ પી જાય ને. એટલે પાણી બાબતે આપણે હવે સાત આઠ દી પૂરું, હવે કંઈ પીડાય જ નથી. હવે દવા છાંટી લઈ, હાથી બાતી આખી લઈ, નેદી લઈ, પછી વળી પાછું ચાલુ કર્યું. જો વરસાદ નહીં આવે ને પાણી હશે તો, પાણી નહીં હોય તો વળી સુકાવાનું જ છે ને, વાટ જ જોવાની છે. હવે તો ચાલુ કર્યું ને હાથી હળે દવા છાંટી લઈ, નેદવાનું ક્યાંક ક્યાંક વડું રહી ગયું તો એ દેખાય એ નેદી લઈ, બધું કમ્પ્લીટ કરી લઈને દાદા પાછો પાવાનો ટાઈમ થઈ જાય અને વરસાદ આવી જાય તો ભલે, નકર નહીં આવે તો વાયુમાં હે તો વળી ધીરે ધીરે કર્યું ચાલુ. એટલે એવું બધું છે મિત્રો કામકાજમાં અટાણે એવું હાલે છે. આજે આમાં અડધી ગિરનાર છે અને અડધી જો ઉની કોઈ ઓલ પીરા જેવી દેખાય ને એ મિત્રો ઓગણચાલીસ છે. જો આમાં તમને હેઠો જ થઈ રહ્યો છે, જો પીરી પીરી દેખાય ને એ ઓગણચાલીસ છે અને આ બધી ગિરનાર છે. એટલે આ એક કટકી વરસની છેલ્લે રાખી, બે ગમે એ બેણ વાવી લઈને એટલે અહીંયા આવીને બે ભેગું થાય, વવાઈ જાય આય પણ બે ભેગું આમાં થાય, થોડુંક ઓલું વધે ને થોડુંક ઓલું વધે, એટલે આ વાડી ભરાઈ જાય અને બિયાણે પૂરું થઈ જાય. એટલે છેલ્લે વરસની આ કટકી રહીએ. એટલે આમાં અડધું ટૂંકમાં ગિરનાર છે ને અડધી ઓગણચાલીસ છે. જે આમ તમને ખબર જ પડી રહી જો અહીંથી પાંદડા ઓલા કેવા જાડા છે ને આ જો કેવા ઝીણા છે. એટલે એવું બધું હાલે. હાલો મિત્રો, તો તમે vlogમાં બન્યા રહેજો, vlogમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને હાઈપ કરતા જાજો. હેલો ગાઈસ, જો આપણે બપોર પહેલા ખંભાળીએ ગયા હતા, દવા બવા લઈ આવ્યા અહીંયા આપણે મગફળીની. તો ધીરે ધીરે ચાલુ કરવી છે બધેમાં. ને દવા કઈ કઈ લઈ આવ્યા ને તમને કહું, કેમેરામેન જરાક દવા સામું ફોકસ કરાવો. જો મિત્રો, આ છે આપણે એક્સ રે, બરોબર? એક્સ રે દવા છે આપણે આ ફૂલ ફાલની, સ્પેશિયલ ફૂલ ફાલની છે મગફળી માટે. પણ ગમે એ કપાસ, સોયાબીન ગમે એમાં છાંટી શકો. એટલે આ છે આપણે ફૂલ ફાલની એક્સ રે. અને આ છે મિત્રો આપણે છે ને મહીની, બરોબર? આ આપણે જેવી તેવી મહી કે કોઈ જીવાત કે ટૂંકમાં બધું આમાં આવી જાય. એટલે ઓથારી ક્યાંક ક્યાંક મહી દેખાય છે, એટલે આ છે ને એના માટે છે. અને આ છે આપણે સૂટ. આ સૂટ છે ને જો આ સ્પેશિયલ ઈરું માટે છે. જો કાબરી ઈર, લીલી ઈર, કોઈ ધોરી પોપટી, કોઈ ધોરી જીવાત, એના બધે માટે છે. એટલે આ દવા ત્રણ થઈ. અને આ આપણે છે મિત્રો દારૂની બોટલ. આ દારૂની બોટલ નથી હકીકતમાં, આ છે સ્ટીકર. આપણે આ બધી દવા છાંટીને એમાં માથે પંપ આખો ભરાઈ જાય ને પછી આપણે ટૂંકમાં આ દવાનો છે ને ખાલી પાંચ મિલી ઉપરથી નાખી દેવાની, એટલે આપણી દવા બધી ચોટલ રહીએ. ટૂંકમાં કોઈ સાટા આવે કે કોઈ આડા પવનની ઉડી જતી કે હોય ને તો પછી જ્યાં પડે ચોંટી જાય ને ત્યાં ત્યાં રહી જાય. એટલે એના માટે સ્ટીકર મિત્રો હંમેશા છે ને ગમે એ દવા છાંટો ને એમાં સ્ટીકર ભેગું લઈ આવવાનું, કોઈ દી ભૂલવાનું નહીં, બરોબર. એનો આનો કંઈ આપણે ભાવ કે એવો કંઈ બધું પડતોય નથી, પણ કામ ટૂંકમાં બહુ આવે. આપણે દવાની છે ને ગણ ટૂંકમાં વીસ ટકા લ્યો ને આ દવામાં ફાયદો કરે, આપણે સાટીનીમાં વીસ ટકા વધારે ફાયદો કરે. એટલે આપણે આ બધી આ ચાર જાતની દવા આપણે છાંટવાની છે, બરોબર. આપણે પાણી બાણી નીકળી ગયું છે એટલે આ દવાનો રાઉન્ડ મારી દઈ. ટૂંકમાં વાહામોર સટા હે, બધે એક ભેગી નહીં સટાય. આપણે વાહામોર જીમ પીતા ગયા ને એમ સટાતી જાહે. અને અહીંયા મિત્રો તમને આ દેખાતું હે ગરનું ડબલું અને આમાં પાણી છે. એટલે આ મિત્રો આપણે વરસના કોક આગલા vlog જોતા હે એને તો ખબર હશે, આપણે વરસનો ગર નાખીએ. ઈર આવે ને ઈર, ઈરની દવા હોય ને એમાં ભેગો ગરનું રગડું કરી અને ભેગું પૈપી પૈપી એક એક ડબલું લીટર લીટરનું નાખતું જવાનું. જો મારા આખી ડોલ ભરી અને આનું ઘોરવણું કરવું છે, એટલે આ ગર આ ડબલું કેવા હતું હે, આમાં આગળ ઘોરવું કરવું છે. એટલે ગર તમે ફેરવી ફેરવી અને વારે ખેર પંપમાં એક એક ડબલું નાખતું જવાનું, એટલે ઈરનું રિઝલ્ટ હોય સો ટકા આવે મિત્રો. કોઈ ઈર આડાવરી કોઈ ખાધું ના હોય સોટું કે પરબારીક ના મરે ને, જ્યાં ગર જાય ને એટલે પાંદડું છે ને મીઠું લાગે એને ખાય એટલે, અને ખાય એટલે ગાયો ગાય ખાય, બરોબર. ગાયો ઘા ખાય ને એટલે હે ને ડાયરેક્ટ ઓલી દવાનું રિઝલ્ટ છે ને હોય સો ટકા લાગવા માંડે. એટલે બે વર્ષથી આપણે ગર વાપરી હે ભેગો, બરોબર. બીજું ઘણું ગાયનું દૂધ ને એવું બધું હોય, પણ એ બધું આમાં પછી મિત્રો કેટલું ભેગું સાટું. એટલે આપણે એક આ ગર સ્પેશિયલ છે ને એ ગર રાખ્યો હે, ગર વરસનું ટૂંકમાં ઘોરવણું કરી અને સાટતા જાય છે. એટલે રિઝલ્ટ સારામાં સારું આવે છે. અને તમને બતાવી હે રિઝલ્ટ કેવું આવીએ ને તમે આગળ બ્લોગમાં જોજો. બે બે ત્રણ દી પછી ટૂંકમાં કાયદેસર રિઝલ્ટ આવે. એટલે કાયદેસર ઈરું પડી હશે ને એ તમને બતાવી, બરોબર. એવું નહીં કે આ સાઈટીન પછી કઈ રિઝલ્ટ આવીએ નહીં આવે, તમને એ બતાવી. તમે આગળ બ્લોગમાં જ્યાં બન્યા રહો ને કાયમ તો તમને એ બતાવી. એટલે આ બધું આપણે સાટવાનું છે. અને આપણે સુફર વાવલ છે, પછી આ દવાનો રાઉન્ડ આવીએ. એટલે આપણે માંડવીમાં મહેનત તો ખૂબ કરેલ છે, હવે જેવું થાય એવી, બરોબર. આપણે દવાનો રાઉન્ડ ટાણે લઈ જ છે. હજી લગભગ ઓલી આગલી દવા સાઈટી ને એને લગભગ દસ પંદર દી થયા છે, એટલે એને દસ પંદર દી થયા છે. તો આપણે આ પાછો રાઉન્ડ મારી દઈ છે, બરોબર. અને જો આપણે દવાની ગાડી આવી ગઈ, કેમેરામેન બતાવો જ તો દવાની ગાડી આવી ગઈ છે આગળ, બરોબર. હવે લાઇટ આવે ને એટલે આપણે ડાયરેક્ટ ફડકી જ મારવાની છે. આપણે આજ બે ભાગમાં છાંટવાની છે, એટલે કેટલી ખબર પાંચ થી સાત ગાડી જ જો હે.
કલાક એકનું કામ છે આપણે, એટલે એ કંઈ મોડું નથી થતું. આપણે ટાઢાપોરની જ સ્પેશિયલ સાચવી છે, એટલે લગભગ પાંસઠ વાગવા આવ્યા છે, એટલે હવે સાડા પાંચ છ વાગે જ લેવી છે. હાલો તો હું આ બધું કરી લઉં ઘોરવણું, અને તમે vlogમાં બન્યા રહ્યો, બરોબર. અને મિત્રો આ આપણે બીજા ફોનમાં vlog ઉતારી હઈ, આ કેવોક આવે vlog તમે જરાક કોમેન્ટ કરજો, તો આપણે ફોન એક્સચેન્જ કરવો છે. આપણે ફોન હે એ જરાક નબળો પડે છે vlog માટે, તો આ તમે કોમેન્ટ કરજો જરાક જોતા હો તો કે આ વિડીયો સારો છે. અને બે ક્લિપ આમાં આવી છે ટૂંકમાં, આ ફોનની અને બીજા ફોનની, એટલે તમે કહેજો કે કઈ ફોનની સારી છે, કઈ ક્લિપ સારી છે, તો આપણે <clears throat> phone exchange કરવાનું વિચારી હઈ, તો આપણે કરી નાખી, બરોબર. હાલો તો તમે આગળ બન્યા રહ્યો vlogમાં, હું આ બધું ઘોરવણું કરી નાખું, પછી લાઇટ આવે પછી કરી દઈ મોટર ચાલુ. ગાઈસ જે આપણે અંધારું થઈ ગયું છે ને, હજી જો આપણે બેઠા અહીં દવાની ગાડીમાં જ, જો આપણે હે ને અંધારું આઠ વાગી ગયા છે તોય આપણે દવા છાંટતા હતા. ટાઢા પોરની જ છાંટવી હતી ને, એટલે આઠ વાગ્યા સુધી છાંટી, આપણે સાહેબ પાંચ વાગ્યા પછી લીધી હતી. અને બે ભાગ જો ઓલા સટાઈ ગયા તમને કીધું હતું એ. અને આમાં એક ગાડીનું દ્રાવણ વધ્યું ને એક ગાડી આમાંય છાંટી મારી, એટલે આમાં એક ગાડી જેટલું ઓછું થઈ ગયું. હવે આમાં કાલ લેવું, કાલ આમાં અને આ એકાદા બે કટકામાં ક્યાં હેઠે સટા હે ને તો એમાં સાઠ્યું, એટલે ગારો જેમ હુકાતો જોઈએ ને એમ સાટતી જ આવી, એટલે કાયદેસર દવાઈ સટાતી જાય. અને હજી ભેજ છે ને ત્યાં કંઈક દવાઈ સારી લાગી જાય, એટલે એમ ઉતામળ કરીને છાંટવી પડે ને બીજાને એમાં ઉતામળ કરવી પડે એમ છે, કાબરી ઈર બહુ છે, એટલે એ વેલેરી મરી જાય ને તો સારું, એટલે એ મુતામર કરીને છાંટવી પડે છે. અને મિત્રો હુકાય છે ગાયો ઘા પાયું ને એટલે ગાયો ઘા હુકાવાનું છે, જેટલા દી નથી પીધેલ ને એટલા દી સારું છે. આટલી વારમાં હુકાઈ ગયું છે, આ ચોથો પાંચમો દી છે, આમ નામી ગાડી હાલે છે એટલે હુકાય પાયા પછી હુકાય છે ગાયો ઘા. હવે શું થાય, આજ ખેર જરાક તાણ દેવી, આજ ખેર પરબારું નથી કાઢવું પાણી. દવા છાંટી લઈ, હાથી આખી લઈ, નેદી લઈ, પછી ચાલુ કરવું હે પાછું પાણી હે તો ન કરતા હું હું એમનો વારો વાટ જ જોઈ જો હે. હાલો તો એવું બધું છે મિત્રો. અને ઓલો ફોનમાં વિડીયો ઉતાર્યો ને મિત્રો કેવો સારો હોય તો એ જ્યાં કોમેન્ટ કરજો, તો આપણે કંઈક ફોન એક્સચેન્જનું કંઈક કરી, બરોબર. અને કાલે આપણે મારે જવાનું છે શ્યામને મૂકવા જામનગર આઈટમ આઈટમ કરવા. એટલે કાલે હવે બ્લોગનો મેળ આવે કે શું થાય, હું તો બપોરે પાછો આવતો રહી રૂંઢે દવા છાંટવી એટલે, બરોબર. કાલ સવારે વહેલું જ જવું ને તે બપોરે પાછો આવતો રહું ને તો પાછી રૂંઢે દવા છટાય અને ઓલા એક પડામાં હાથી હાલી હતી વાહે લગું બધું કામ થઈ જાય. એટલે બપોરે જ લગભગ આવતો રહે સવારે વહેલા જાઉં તો. એટલે એવું બધું હાલે છે મિત્રો. તો હાલો તો આજનો બ્લોગ મિત્રો આ સાથે પૂરો કરી દઈ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરજો, બરોબર. મળીએ કાલે નવા બ્લોગ.